S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
અમદાવાદમાં કાગઝી પૈરાહન ફોટોગ્રાફી પ્રદર્શન યોજાયું. ફોટોગ્રાફીના શોખીનો માટેનું એક અનોખું પ્રદર્શન અમદાવાદમાં યોજવામાં આવ્યું છે. અમદાવાદમાં આવેલા અર્થશીલા ઓડિટોરિયમ ખાતે, જે અમદાવાદ મેનેજમેન્ટની સામે છે, ત્યાં આ ખાસ પ્રદર્શન યોજાયું છે. આ પ્રદર્શનમાં ફોટોગ્રાફી એક શક્તિ છે અને તેમાં કયા કયા વિચારો અને પ્રેરક ખંડો રજૂ કરી શકાય છે તેના તે રજૂ કરવામાં આવ્યા છે. વિવિધ કાર્યક્રમો પણ તેમાં યોજવામાં આવે છે. પ્રદર્શનની મુલાકાતમાં આ ફોટોગ્રાફી અને પ્રિન્ટિંગ એક પડકારજનક છે તેના માટેના ખાસ માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. ખાસ કરીને પડકારજનક સમયમાં પરિવર્તનને ઉત્તેજિત કરવા માટે તેની ભૂમિકા કયા વિષય ઉપર છે તે પણ અહીંયા માર્ગદર્શન રૂપે રજૂ કરાઈ હતી. મુંબઈના ડાયનેમિક ફોટોગ્રાફી હબ એડિશન્સ જોજો દ્વારા આ પ્રસ્તુત કરવામાં આવ્યું છે. આ પ્રદર્શન માનવ અનુભવની આપણી સમજને આકાર આપવામાં, છબીઓની ભૂમિ પર પ્રશ્ન ઉઠાવતી વખતે પ્રયોગોને મૂર્તિમંત બનાવવા તેવું દેવદીપ ગુપ્તા, આસામના એક કલાકારે અને ફિલ્મ નિર્માતા, પ્રાદેશિક પર્યાવરણ અને અનિશ્ચિતતાઓ અને સંસ્થાકીય ઇતિહાસના વિવેચક તરીકે અહીંયા રજૂ કર્યું છે. અક્ષય મહાજન એક કલાકાર, લેખક અને શિક્ષણવિદ છે, જેઓએ પણ અહીંયા પોતાની આર્ટ રજૂ કરી છે. આ પ્રદર્શન પાંચમી મે બે હજાર ચોવીસ સુધી ચાલશે, જેનો સમય સવારે અગિયારથી સાંજના સાત વાગ્યાનો છે. આ ફોટોગ્રાફી પ્રદર્શન એ સૌ કોઈ લોકો માટે એક સીમાચિહ્ન રૂપ હશે, જેમાં અવનવા ફોટોગ્રાફીના પ્રયોગો અને તેને સફળ કરવા માટેનું આયોજન અહીંયા રજૂ કરાયું છે.
હેલો, મારું નામ માનસી પટેલ છે અને હું અર્થશીલા અમદાવાદમાં સેન્ટર કોર્ડિનેટર તરીકે કામ કરું છું. અર્થશીલા અમદાવાદ એક મલ્ટી આર્ટ સ્પેસ છે અને અક્રોસ ઇન્ડિયા ટોટલ પાંચ સેન્ટર છે, જેમાંથી અમદાવાદ સેન્ટર સૌથી પહેલાં ઇનોગ્રેટ થયું હતું. અર્થશીલા અમદાવાદનું પ્રાઇમરી ફોકસ આર્કિટેક્ચર, ડિઝાઇન અને વિઝ્યુઅલ કલ્ચર છે અને આ એક એવી સ્પેસ છે જે free and open for all છે. કોઈ પણ આવી શકે છે અને સેન્ટરના જે પણ રિસોર્સિસ છે, જે પણ અમે અહીંયા પ્રોગ્રામ્સ કન્ડક્ટ કરતા હોઈએ છીએ, અટેન્ડ કરી શકે છે. જે બીજા સેન્ટર્સ છે, સેકન્ડ સેન્ટર શાંતિનિકેતનમાં ઇનોગ્રેટ થયું હતું, જે વિઝ્યુઅલ આર્ટ્સ અને પરફોર્મિંગ આર્ટ્સ પર ફોકસ કરે છે. એના પછી દિલ્હી સેન્ટર ઇનોગ્રેટ થયું અને પટના અને ગોવા હજી પ્રોસેસમાં છે. તો અર્થશીલા અમદાવાદમાં લાઇબ્રેરી છે બુક્સ અને ફિલ્મ્સની, જે ગ્રોઈંગ છે, જે કોઈ પણ આવીને બુક્સ વાંચી શકે છે, ફિલ્મ્સ જોઈ શકે છે. ફિલ્મ્સ માટે એવરી ફ્રાઈડે ટુ સન્ડે અમે વીકલી ફિલ્મ શોકેસીસ રાખતા હોઈએ છીએ, જેમાં અમે સેન્ટરના જ કલેક્શનમાંથી એક ફિલ્મ કાં તો ત્રણ કે ચાર ફિલ્મનો સેટ સિલેક્ટ કરીને અહીંયા સ્ક્રીન કરતા હોઈએ છીએ. એના સિવાય પણ અગર કોઈને ગ્રુપમાં આવીને ફિલ્મ્સ જોવી હોય સેન્ટરના કલેક્શનમાંથી, તો ફર્સ્ટ ફ્લોર પર ઓડિયો વિઝ્યુઅલ સ્પેસ છે, જ્યાંથી એક્સેસ થઈ શકે છે અને થર્ડ અને ફોર્થ ફ્લોર્સ પર પણ જ્યાં કલેક્શન છે ત્યાં પણ બેસીને આ બધા રિસોર્સિસ વિઝિટર્સ એક્સેસ કરી શકે છે. એના સિવાય સેકન્ડ ફ્લોર પર એક્ઝિબિશન ગેલેરી સ્પેસ છે, જ્યાં દર બે કે ત્રણ મહિનામાં અમે એક્ઝિબિશન્સ ચેન્જ કરતા રહેતા હોઈએ છીએ અને હમણાં સુધી જોવા જાય તો પંદરથી સોળ એક્ઝિબિશન્સ અમે અહીંયા કન્ડક્ટ કરી ચૂક્યા છે. અને જે પણ પ્રોગ્રામ્સ થતા હોય છે, જેમ કે workshops, talks, seminars, book reading sessions, આ બધા પ્રોગ્રામ્સ સેટરડે અને સન્ડે કન્ડક્ટ કરતા હોઈએ છીએ, જે બધા માટે કોઈ પણ આવીને અટેન્ડ કરી શકે છે.